સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘરફોડ ચોરી તેમજ મારામારીના ગુનાઓમાં સંડોવાયેલ ત્રણ ઈસમોની પાસા ધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ. પ્રથમ બનાવમાં આરોપીએ સાગરીત સાથે ભેગા મળી ફરિયાદી નાઓની રણોલી ખાતે આવેલ કંપનીમાં બંધ દરવાજાનું લોક તોડી અંદર પ્રવેશ કરી કંપનીમાં સર્વિસ માટે આવેલ જુદી જુદી કંપનીના કિંમતી સ્પેર પાર્ટ્સ કિંમત રૂપિયા એક લાખ છ્યાસી હજાર આઠસો ચૌદની મત્તાની ચોરી કરી લઈ જઈ ગુનો કરેલ, જે બાબતે જવાહરનગર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરેલ. બીજા બનાવમાં આરોપીએ સાગરીત સાથે ભેગા મળી ફરિયાદી નાઓની ગોરવા જીઆઈડીસી ખાતે આવેલ કંપની ખાતેથી જુદી જુદી કંપનીની કિંમતી વાલ્વ નંગ ત્યાસી કિંમત રૂપિયા સાત લાખ ઓગણત્રીસ હજાર છસો અઠ્યાવીસની મત્તાની ચોરી કરી લઈ જઈ ગુનો કરેલ, જે બાબતે ગોરવા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર થયેલ. પાસા હેઠળ અટકાયત કરેલ આરોપી દિવ્યાંગ ઉર્ફે નાનુ વીર બહાદુર રાણા, રહેવાસી વૃંદાવન સોસાયટી, કરચિયા, જવાહરનગર, વડોદરા શહેર. પાસા બે અને ત્રણમાં પ્રથમ બનાવમાં આરોપીએ ભેગા મળી ફરિયાદીબેનને નાઓના ઘર પાસે આવેલ ફરિયાદીનું પાન પડીકીના ગલ્લા ઉપર જઈ પડીકીઓ તથા પાણીની બોટલ ખરીદ કરેલ, જેના રૂપિયા સાહેદ માંગડા માંગણી કરતા આરોપીઓએ રૂપિયા આપેલ નહીં અને સાહેદ સાથે બોલાચાલી ઝઘડો કરતા અન્ય સાહેદો પણ ત્યાં આવી જતા આરોપીઓએ સાહેદો સાથે બોલાચાલી ઝઘડો કરી સાહેદનાઓના મોઢાના ભાગે કડું મારી તેમજ અન્ય સાહેદનાઓને કમરના ભાગે ચપ્પુ મારી તથા બીજા સાહેદને ગરદાપાટુનો માર મારી સાહેદોને ગંભીર ઇજાઓ પહોંચાડી એકબીજાની મદદગારી કરી હથિયારબંધી જાહેરનામાનો ભંગ કરી ગુનો કરેલ, જે બાબતે મકરપુરામાં ગુનો નોંધાયેલ. બીજા બનાવમાં આરોપીઓ સાથે મળી ફરિયાદીનાઓના ઘર પાસે એકવીસ ચાર બે હજાર પચીસના રોજ રાત્રિના ત્રણેક વાગ્યે જઈ જોર જોરથી બૂમો પાડી ફરિયાદીના દીકરાને બહાર નીકળવા બૂમો પાડી ગંદી ગાળો બોલી ફરિયાદીના પતિને ડાબી આંખની ભ્રમર ઉપર તેમજ આંખની નીચેના ભાગે પથ્થર મારી ઈજા પહોંચાડી આરોપીએ હાથમાં રાખેલ તલવાર વડે ફરિયાદીના પતિના માથાના ભાગે મારી ઈજા પહોંચાડી ફરિયાદી તથા સાહેદનાઓ તમામોને જાનથી મારી નાખવાની ધમકી આપી જતા રહેલ. ત્યારબાદ ત્રેવીસ ચાર બે હજાર પચીસના રોજ ફરિયાદી તથા સાહેદો પોતાની કારમાં બેસી ઘરે જતા તે વખતે ફરીથી આરોપીએ ભેગા મળી જાહેર રોડ ઉપર રાત્રિના એકાદ વાગ્યે ફરિયાદી તથા સાહેદોની કાર રોકી તલવાર વડે હુમલો કરી કારના કાચ તથા સાઈડના ભાગે તલવારના ઘા મારી કારને રૂપિયા વીસ હજારનું નુકસાન કરી જાનથી મારી નાખવાની ધમકી આપી એકબીજાને મદદગારી કરી હથિયારબંધી જાહેરનામાનો ભંગ કરી ગુનો કરેલ, જે બાબતે મકરપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયેલ. પાસા હેઠળ અટકાયત કરેલ આરોપી મેનઈ ઉર્ફે મીને સૂરજ બહાદુર સોની, રહેવાસી પ્રાર્થના ફ્લેટ, ગુરુકુલ સ્કૂલની સામે, વારસિયા રોડ, રિંગ રોડ, વડોદરા શહેર અને બીજો પદમ ગોપાલભાઈ સોની, રહેવાસી અમર શ્રદ્ધા વુડાના મકાન, દંતેશ્વર, વડોદરા શહેર.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.